આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા અન્નદાન એજ શ્રેષ્ઠ યજ્ઞ. મિત્રો, આ વાતને સમજાવવા માટે મારે એક દક્ષિણ ભારતના એક બહુ ઊંચા આધ્યાત્મિક પુરુષ સ્વામી રામલિંગમ વિશે વાત કરવી છે. સ્વામી રામલિંગમનું નામ બહુ જાણીતું નથી, પણ દક્ષિણ ભારતમાં એ બહુ સારી રીતે પ્રચલિત હતું. વર્ષો પહેલાંની વાત છે, એટલે કદાચ આપણે આ નામ જાણ્યું ન હોય. એના જીવનની અંદર કરુણા, પ્રેમ, અન્યને મદદ કરવી, આશ્રમની અંદર પણ શક્ય ત્યાં સુધી એક જ વાત કે અન્ય માટે ખૂબ કામ કરવું. એક વખત કેટલાક ધનાઢ્ય માણસો એમની પાસે જાય છે અને એમને કહે છે કે ત્રણ ચાર દિવસ પછી અમે અહીંયા યજ્ઞ કરવા માગીએ છીએ અને એ યજ્ઞની અંદર આવશ્યક જેટલી બધી વસ્તુ હશે એ બધી જ વસ્તુ અમે લાવશું અને એને માટે આપણે આસપાસના બધા માણસો છે આજુબાજુના એ બધાને આપણે બોલાવશું અને યજ્ઞ આપણે કરશું, પછી આપણે પ્રસાદી વેચશું. ત્યારે રામલિંગમ કહે છે કે તમારી વાત બહુ સારી છે, પણ હું તમને જુદી રીતે યજ્ઞ કરાવું તો? એટલે કે કંઈ વાંધો નહીં, તમે તો બહુ વિદ્વાન માણસ છો, તમે કરાવી શકો. તો એણે કીધું કે તમે ચિંતા કરતા નહીં, વસ્તુ લાવવાની હું બધી વ્યવસ્થા કરીશ અને બધા જ માણસો જે આજુબાજુ છે એ બધાને તમે બોલાવો, બધાને, અને આપણે એની વ્યવસ્થા કરશું અને યજ્ઞ એવો બધા સારો કરશું કે આપણને સારી મજા આવશે. ચોક્કસ દિવસ નક્કી થયો યજ્ઞ માટેનો. ત્યારે સ્વામી રામલિંગમે બહુ ઝાઝા માણસો જમી શકે એવી રસોઈ બનાવી, બહુ સારી રસોઈ માણસોને તૈયાર કરી, બધી રસોઈ તૈયાર કરી અને પછી બધા જ્યારે આવ્યા ત્યારે એણે એમ કીધું કે હવે આપણે યજ્ઞની શરૂઆત કરીએ. એટલે કે બધાને બેસાડી દો, આપણે બધાને જમાડી દઈએ. બધાને એકદમ સારી રીતે જમાડ્યા, ખૂબ સારું જમાડ્યા. એક પછી એક પંગત બદલાતી ગઈ. સાવ ગરીબ માણસો જેણે કોઈ દિવસ જમવાનું જોયું પણ ન હોય એ પ્રકારનું જમવાનું આપ્યું અને એ રીતે એણે કર્યું. ત્યાર પછી પેલા જે ધનાઢ્ય માણસો હતા એણે એમ કીધું કે આ યજ્ઞ કહી શકાય?
ત્યારે એમ કીધું કે અન્નદાન છે એ સૌથી મોટો યજ્ઞ છે. તમે યજ્ઞ કરો અને યજ્ઞમાં આહુતિ આપો તો એને બદલે અહીંયા આપણે ગરીબ માણસોને એક એક કોળીઓ આપીને આહુતિ આપીશ અને એ જે આહુતિ છે એ આહુતિ એને એટલી મળી એટલે કે એને આપણે ખરેખર યજ્ઞ જ કહી શકાય. બધા ધનાઢ્ય માણસોને એમ થયું કે ખરેખર કેટલી ઉત્તમ ભૂમિકા છે. આપણે માત્ર ને માત્ર બેસીને શ્લોક બોલીએ અને શ્લોક ઉપરથી કોઈને કોઈ વસ્તુની આહુતિ આપી, એના કરતાં જે ગરીબ માણસો છે, એકદમ મુશ્કેલીમાં છે, એવા લોકોને જો જમાડવામાં આવે તો ખરેખર એ સૌથી મોટો યજ્ઞ કહી શકાય. એમ આ વાર્તાની ભૂમિકા અથવા સ્વામી રામલિંગમ આપણને વાત કરે છે. અને એટલા માટે તો આપણને ખબર છે કે હિન્દુ ધર્મની ભૂમિકામાં જુદા જુદા અનેક સ્થળો ઉપર અન્નદાન ઉપર મોટામાં મોટું દાન એટલે કે મોટામાં મોટો યજ્ઞ થતો હોય છે. પછી એ સંસ્થા ગમે તે પ્રકારની હોય, હિન્દુ ધર્મની ગમે તે શાખાની હોય, પણ આ યજ્ઞને મોટામાં મોટો કહેવામાં આવે છે. અને ખાસ કરીને દક્ષિણ ભારતમાં તો આ પ્રકારની વાત બહુ અગત્યની છે. આપણે અહીં સૌરાષ્ટ્ર ગુજરાતમાં પણ છે જ, એવા મોટા સંતો કામ કરે જ છે અને એ રીતે આપણે બતાવીશું. સૌને ધન્યવાદ. ખૂબ ખૂબ આગળ વધો.